પ્રશ્ન એક. પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. એક. કાવ્યનાયિકાએ દિયર અને દેરાણી માટે ચંપાનો છોડ અને ચંપાની પાંદડીના રૂપક વાપર્યા છે. આ રૂપકો એ. દિયર દેરાણી માટે કાવ્યનાયિકાનો પ્રેમ દર્શાવે છે. બી. દિયર દેરાણીની પ્રશંસા દર્શાવે છે. સી. દિયર દેરાણી માટે કાવ્યનાયિકાની ઈર્ષા બતાવે છે. ડી. દિયર દેરાણીના સંબંધ દર્શાવે છે. જવાબ એ. દિયર દેરાણી માટે કાવ્યનાયિકાનો પ્રેમ દર્શાવે છે. સગી નણંદના વીર સાથે કાવ્યનાયિકાનો કયો સંબંધ છે? એ. નણદોઈ, બી. સસરા, સી. પિતા, ડી. પતિ. જવાબ ડી. પતિ. પ્રશ્ન બે. નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર આપો. એક. નણદોઈ વિશે આ લોકગીતમાં શું કહેવામાં આવ્યું છે? જવાબ: નણદોઈને આ લોકગીતમાં વાડીનો મોરલો કહ્યો છે. બે. સાસુ અને સસરા માટે કાવ્યનાયિકા પોતાનો પ્રેમભાવ કેવી રીતે વ્યક્ત કરે છે? જવાબ: સાસુ અને સસરા માટે કાવ્યનાયિકા પોતાનો પ્રેમભાવ પૂર્વજન્મના માતા-પિતા કહીને વ્યક્ત કરે છે. ત્રણ. નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં જવાબ આપો. એક. આ લોકગીતના આધારે રાત્રિનું વર્ણન કરો. જવાબ: શરદ પૂનમની રાત છે. સોળે કળાએ ખીલેલા ચંદ્ર નાયિકાના ચોકમાં જાણે ઊગ્યો હોય તેમ વાતાવરણ શીતળ, મધુર અને રમ્ય લાગે છે. એ મધુર રમ્ય રાત્રિના આનંદની ઉત્કંઠાને લીધે સ્ત્રી પુરુષો ગરબે રમે છે. કાવ્યનાયિકા સખીને પોતાના પતિ વિશે શું કહે છે? જવાબ: કાવ્યનાયિકા સખીને પોતાના પતિ એમ નહીં પણ પરણિયો મારો એમ કહે છે. એમાં પતિ પ્રત્યેના મમત્વ, પ્રેમ, અધિકાર તેમજ ગૌરવ પ્રગટ થયા છે. પરણિયો મારો સગી નણંદનો વીર જો, આ શબ્દોમાં તેણે નણંદ પ્રત્યેના આદર જણાવ્યો છે, તેનું ગૌરવ કર્યું છે. આમ તેનું ગૌરવ કર્યું છે. આમ આ શબ્દોમાં તેણે ભાઈ બહેનના મધુર સંબંધની પ્રશંસા કરી છે. પ્રશ્ન ચાર. નીચેના પ્રશ્નોના સાત આઠ લીટીમાં જવાબ આપો. એક. સ્વજનો માટેનો કાવ્યનાયિકાનો ભાવ કાવ્યના આધારે વર્ણવો. જવાબ: મધુર કંઠે શરદ પૂનમની રાત્રે ચાંદલિયો લોકગીત ગાતી નાયિકાએ એક એક શબ્દમાં સ્વજનો પ્રત્યે લાગણીને વાચા આપી છે. સાસુ સસરા એના પૂર્વજન્મના માતા પિતા છે. એ જેઠ અષાઢ મહિનાના વરસાદ જેવા છે.
પ્રશ્ન પાંચ. નીચેનો અર્થ બતાવતી પંક્તિઓ લોકગીતમાંથી શોધીને લખો.